અને આ એક દિવસીય મુલાકાત દરમિયાન ત્રણ અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતી સર્વપ્રથમ બોર્ડર રેન્જના કે જેમાં કચ્છ ભુજ જિલ્લા ગાંધીધામ જિલ્લો પાલનપુર બનાસકાંઠા અને પાટણ આ ચાર જિલ્લાનો સમાવેશ થાય છે એ બોર્ડર રેન્જના જે અરજદારોને કોઈ પણ રજૂઆત કરવાની હોય તો એ લોકોને અગાઉથી આપણે જાણ કરી હતી એટલે આજે અરજદારો સાથેની મુલાકાત માટે એક કલાકનો ટાઈમ ફાળવવામાં આવ્યું હતું અને આ એક કલાક દરમિયાન આશરે બાવીસ જેવા અરજદારો મને રૂબરૂ મળ્યા હતા અને પોતાની રજૂઆત પોલીસની જે કામગીરી છે એની અલગ અલગ વિષયો ઉપર મેં રજૂઆત કરી હતી તમામ રજૂઆતો મેં સાંભળી છે તમામની અરજીઓ પણ સ્વીકારવામાં આવી છે અને આ તમામ રજૂઆતો અને અરજીઓના જે કઈ વિષયો છે એ વિષયો ઉપર ટૂંક સમયમાં કાયદેસરની ન્યાયિક કાર્યવાહી તાત્કાલિક થાય તેના માટે જરૂરી કાર્યવાહી મારી ઓફિસ તરફથી કરવામાં આવશે આ બાવીસ અરજદારો ઉપરાંત ઘણા બધા બીજા અરજદારો પણ આવ્યા હતા પણ સમયના અભાવના કારણે તમામને મળવું મારા માટે શક્ય નહોતું પણ એ લોકોને બહાર જઈને ઓફિસથી બહાર જઈ બધાને મળ્યો તો અને એ લોકોને પણ મેં આશ્વાસન આપી છે ખાતરી આપી છે કે મેં તમને રૂબરૂ સાંભળી શક્યો નથી પરંતુ તમારી જે કે રજૂઆતો છે તમારી જે કે અરજી છે એ તમે મને આપી દો એટલે મારી ઓફિસ તરફથી એને અંગે પણ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે અને જે અરજદારો મને મળ્યા હતા એને જેને ગંભીરતાથી લઈએ છીએ તમારી રજૂઆત પણ એટલી જ ગંભીરતાથી લેવામાં આવશે મને લાગે છે કે

કે જેમાં ગુજરાત રાજ્યના તમામ પોલીસ સ્ટેશન તમામ આઉટપોસ્ટ અને તમામ ચોકીઓના જે વડાઓ છે એ પછી પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર હોય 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 એએસઆઈ કોઈ પણ એ લોકો દર બે મહિને ઓછામાં ઓછા એક વખત સ્થાનિક આગેવાનોને સ્થાનિક લોકોને સ્થાનિક રહીશોને મળે અને સ્થાનિક વિષયો ઉપર ચર્ચા કરે સ્થાનિક લોકોના મનમાં પોલીસ પ્રત્યે શું અપેક્ષાઓ છે એ જાણવા માટે પ્રયત્ન કરે અને જે કંઈ એની પાસે માહિતી મળે જે કે ઇન્ફોર્મેશન મળે જે કઈ વિષય રજૂ કરવામાં આવે તે અંગે કાર્યવાહી કરે એટલે આજે જ્યારે સમગ્ર રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં ચોકીમાં આઉટપોસ્ટમાં આ પ્રકારની કામગીરી થઈ રહી છે ત્યારે જ્યારે મારી ભુજની પ્રોગ્રામ બન્યું ત્યારે મારા મનમાં એમ થયું કે આપણે જ્યારે ભુજ જઈએ છીએ એટલે ભુજના અરજદારોને હું પણ સાંભળેલું અને હું પણ મળી લઉં અને રજૂઆતો પણ એ લોકોની શું છે જાણી લઈએ જેના કારણે આખા બોર્ડર રેન્જની જે કામગીરી છે એ બધું પ્રજાલક્ષી બની શકે એ હેતુથી આજે આ મુલાકાત કરવામાં આવી હતી એ મુલાકાત પછી આપણે જાણીએ છીએ કે એક સરહદી વિસ્તાર હોવાના કારણે અને તાજેતરમાં આપ બધા જાણો છો ઓપરેશન સિંધુરના વિષય ઉપર

સેન્ટ્રલ આઈમી એરફોર્સ આર્મી બીએસએફ સ્પેશિયલ બ્રાન્ચ અલગ અલગ સંસ્થાઓ જે છે એ અલગ અલગ સંસ્થાઓના ઉચ્ચ અધિકારીઓ આ મીટિંગમાં હાજર રહ્યા હતા અને આ મીટિંગમાં ઓપરેશન સિંદૂર વખતે અલગ અલગ એકમો તરફથી કયા કયા પ્રકારની કામગીરી કરવામાં આવી એનાથી માહિતગાર થયો અને આ તમામ સંસ્થાઓ કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની જે સંસ્થાઓ છે એ લોકોની જે કોર્ડિનેશન હતી એ કોર્ડિનેશન બાબતે પણ મેં માહિતી મેળવી છે મને એ જાણીને ખૂબ આનંદ થયો કે ઓપરેશન સિંદૂરના સમયે જે પરિસ્થિતિની સર્જન થઈ હતી એ પરિસ્થિતિમાં તમામ સ્ટેક હોલ્ડર્સ ની વચ્ચે એક સંકલન થાય તે દિશામાં દરેક સંસ્થાના વડાઓ તરફથી ખૂબ સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવતી સ્થાનિક પોલીસની કામગીરી ઉપરાંત એરફોર્સ આર્મી બીએસએફ તમામ લોકોએ એકબીજાની સાથે સંકલનમાં રહીને ખૂબ ઉત્તમ કામગીરી ઓપરેશન સિંદુર વખતે કરવામાં આવ્યું આજે મેં જાણ્યું મીટિંગમાં અને જ્યારે આ બધું ચાલતું હતું ત્યારે એમાં એવા પણ ઘણા બધા અધિકારીઓ હતા કે જેની સાથે હું ફોન પર વાત કરતો અને ફોન ઉપર જે તે વખતે કોર્ડિનેશન નું સંકલન હોય એ બાબતે ફોન ઉપર થતો મારી ઈચ્છા હતી કે આજે છું એટલે એ લોકોને અભિનંદન પણ આપીએ કે ખૂબ સારી કામગીરી બધાએ કરી છે એટલે આજે આ કામગીરી જે મૂલ્યાંકન થઈ એ જાણીને મને ખૂબ આનંદ થયો કે ખૂબ સારી રીતે બધાએ આ વિકટ પરિસ્થિતિમાં એકબીજાની સાથે સંકલન રાખીને

એટલે હવે એક બોર્ડર રેન્જની આ પ્રકારની એક સમીક્ષા બેઠકનું આયોજન બોર્ડર રેન્જના તમામ પોલીસ દીક્ષકશ્રીઓ સાથે અને બોર્ડર રેન્જની કચેરીના અધિકારીઓ સાથે આજે રાખવામાં આવી છે અને એ દર વર્ષે અલગ અલગ રેન્જના અને પોલીસ કમિશનરની જે તપાસણી થાય છે તપાસણીની પછી જે નોટ રીડિંગ આપણે જે કહીએ છીએ મૂલ્યાંકન સમીક્ષા એ કરવા માટે પણ આજે અહીંયા આવ્યો છું લેફબૂકમાં આ ત્રણ કાર્યક્રમ જે મેં આજે ગોઠવ્યું છે ભુજમાં એ તમામ કાર્યક્રમમાંથી અરજદારોને મળવાનું જે કાર્યક્રમ હતું અને જે કેન્દ્રીય અને રાજ્ય સરકારની સંસ્થાઓ સાથે ઓપરેશન સિંદુર વખતે કામગીરી થઈ છે એ બને મને અંગત રીતે ખૂબ સંતોષ છે અને અત્યાર સુધી મને લાગે છે કે બોર્ડર રેન્જની કામગીરી ખૂબ ઉત્તમ પ્રકારની છે તેમ છતાં અત્યારે જે મૂલ્યાંકનની જે આપણે અત્યારે મિટિંગ કરીશું એમાં જે કંઈ મુદ્દાઓ આપણા ધ્યાનમાં આવશે এই আগতে